સુરત મહાનગરપાલિકાની ચૂંટણી બાદ લોકોમાં ધીરે ધીરે જાગૃતિ આવી રહી છે. વોર્ડ નંબર ચારના કાપોદ્રાના રહીશ તેમણે કોર્પોરેટર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને સંપર્ક કરવાનું શરૂ કર્યું છે તેમ લાગી રહ્યું છે. કાપોદ્રા વિસ્તારની શ્રીજી સોસાયટીમાં પોતાના જ ઘરના નાના ફેરફાર કરાતા કોર્પોરેશનના અધિકારી દ્વારા નોટિસ ફટકારાઈ હતી, જેને લઈ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અધિકારીઓને જો ખોટું કરશો તો જેલના સળિયામાં છળ ધકેલી દેવાની ચીમકી ઉચ્ચારી હતી. કાપોદ્રા વિસ્તારની શ્રીજી સોસાયટીમાં પોતાના મકાનમાં એક નાનકડો ફેરફાર રહીશ દ્વારા કરાયો હતો. વધારેનો સ્લેબ પણ નથી ભર્યો અને વધારે કોઈ બાંધકામ પણ તેમના દ્વારા કરાયું ન હતું, છતાં પણ કોર્પોરેશનના અધિકારીએ તેમને ગેરકાયદે બાંધકામ કર્યા હોવાની નોટિસ ફટકારી હતી. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા ખોટી નોટિસ ફટકારતા ઘર માલિકે તેમના વિસ્તારના કોર્પોરેટર આમ આદમી પાર્ટીના તેમને ફરિયાદ કરી હતી. ફરિયાદ મળતાની સાથે જ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ધર્મેન્દ્ર બાબરિયા ત્યાં પહોંચી ગયા હતા અને ઘર માલિકનો પ્રશ્ન સાંભળ્યો હતો, જેમાં તેમણે ઘરમાં કોઈ એવા મોટા ફેરફાર નથી કર્યા કે જેના ગેરકાયદે બાંધકામ માની શકાય, છતાં પૈસા ખંખેરી લેવાના બદ ઇરાદાથી નોટિસ આપવામાં આવી હોવાનું જણાઈ આવ્યું છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે સ્પષ્ટ ચીમકી આપી છે કે માત્ર તોડબાજી કરવાના ઈરાદે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ અધિકારીઓએ નેતાઓ સાથે મિલીભગત કરીને મકાન માલિકોને ખોટી રીતે હેરાન કરતા આવ્યા છે. આવી રીતે ખોટી નોટિસ આપીને ઘર માલિકોને દબાણમાં લાવી પૈસા ખંખેરી લે છે. કોઈપણ પ્રકારનું ગેરકાયદે બાંધકામ ન થયું હોવા છતાં પણ રહીશને હેરાન કરવા માટે નોટિસ પહેલાં પાઠવાય છે અને ત્યારબાદ પૈસાની માંગણી કરી નોટિસ રફેદફે કરી દેવાય છે. માત્ર તેમનો હેતુ પૈસા પડાવવાનો હોય છે અને તેના માટે જ આ પ્રકારની નોટિસ આપવામાં આવે છે, તેવું ઘર માલિક સુધી પહોંચી જાય છે. હાલ તો આવી રીતે હવે બીજી વાર કોઈ નોટિસ આપવામાં આવશે તો અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ સુધીની કામગીરી કરવાની પણ તેઓ દ્વારા ચીમકી આપવામાં આવી હતી.
આવે છે. ખરેખર આ વ્યક્તિનું જે બાંધકામ છે એટલું જ છે, એનું જે અગિયાર બાય ત્રીસ છે એ જ છે. કોઈ પણ એક ઇંચ પણ એણે વધારે કર્યું નથી કે કોઈ પણ ફેરફાર કર્યો નથી, પરંતુ આ એસએમસીના અધિકારીઓ દ્વારા તોડબાજી કરવા માટે આ નોટિસો મોકલવામાં આવી છે. અને અમે ખાસ કહીએ છીએ, આ જે તોડબાજ અધિકારીઓ છે એને અમે સ્પષ્ટ શબ્દોમાં સૂચના આપવામાં આવીએ છીએ કે જો તમે દાદાગીરી કરી અને અહીંયા તોડવા આવશો તો પહેલાં તમારે અમારી ઉપર બુલડોઝર ચલાવવું પડશે, ત્યાર પછી આમાં જે કંઈ તમારે કરવું હોય એ કરજો. અમે સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે કોઈ પણ નાના માણસોના તમે જે તોડબાજી અત્યાર સુધી કરતા એ હવે ચલાવી લેવામાં નહીં આવે. આ રેસિડન્સ છે અને રેસિડન્સમાં કાયદેસર જે એની હકની જગ્યા છે ત્યાં એણે ફેરફાર કર્યો છે, એ કાયદેસર છે. માટે અત્યાર સુધી તમે જે ખેલ કર્યા હોય એ કરજો, પરંતુ વોર્ડ નંબર ચારના તોડબાજ અધિકારીઓને હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે ક્યાંય પણ તમે આવા બિન વિવાદીમાં પડશો નહીં, અને જો પડશો તો તમારી ઉપર કાયદેસરના અમે કેસ કરીશું અને તમને જેલની સળિયા પાછળ ધકેલશું. માટે ખાસ હું આવા બે નંબરી લુચ્ચા અને લફંગા અધિકારીઓને કહેવા માંગુ છું કે ક્યાંય પણ ખોટી રીતે કોઈ પણ લોકોને હેરાન કરશો નહીં અને જો પકડાશો તો તમારી વિરુદ્ધ અમે કાયદેસરના શિક્ષાત્મક પગલાં લેશું.
હાલ તો આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે કામગીરી શરૂ કરી દેતા ભાજપીઓથી વધુ મનપાના અધિકારીઓ માટે તેઓની કામગીરી માથાનો દુખાવો સમાન બનશે તેમાં કોઈ બેમત નથી. Azhar Qureshi, G twenty four news.